સ્વર્ગસ્થ ચંપકલાલ મોહનલાલ ત્રિવેદી પરિવારમાંથી કદાચ કોઈ ઉપલબ્ધ નહીં હોય, તેઓ મંત્રી તરીકે ઓગણીસો ત્રેપનથી ઓગણીસો ચોપન સુધી હતા. છે કોઈ? હાજી, તેમના પરિવારમાંથી આ સન્માન સ્વીકારવા આવી રહ્યા છે. ખૂબ સરસ. જેટલા પરિવારનો સંપર્ક નહોતો ત્યારે આપણે સોશિયલ મીડિયા મારફતે અપીલ કરી હતી કે તેમના પરિવાર સુધી અથવા સંપર્ક સુધી અમને પહોંચાડવા મદદ કરો, અને એની ફલશ્રુતિ તરીકે આપણે લગભગ બધાને આપણે આવરી લઈ શક્યા છીએ. પધારો, ખૂબ ખૂબ આભાર. પછી શાસ્ત્રી સ્વર્ગ શાસ્ત્રી હરિલાલ મણિશંકર ત્રિવેદી ઓટાળાવાળા તરીકે જાણીતા હતા. એમના પરિવારમાંથી હસુભાઈ મહેન્દ્રભાઈ અત્રે ઉપસ્થિત છે. કોણ કોણ આવે છે? હા, આપ પધારો. કોષાધ્યક્ષ તરીકે ઓગણીસો પંચાવનથી ઓગણીસો સાઠ સુધી સેવા બજાવેલી છે. આ એવો સમયગાળો હતો ત્યારે જ્યારે આપણી પાસે હરિશંકર હરિલાલ મણિલાલ મણિશંકર ત્રિવેદી નામના બે વ્યક્તિઓ હતા, એક રાજ પડદરીવાળા અને એક ઓટાળાવાળા તરીકે જાણીતા હતા. પણ નામ બે હતા એટલે ઘણું કન્ફ્યુઝન થયું હતું. છેલ્લે છેલ્લે બધું આપણે સરખું થઈ ગયું. ખૂબ ખૂબ આભાર. સ્વર્ગસ્થ ભૂપતરાય હરિલાલ ભટ્ટ પરિવારમાંથી મોહિતભાઈ આવેલા છે. મંત્રી તરીકે ઓગણીસો છપ્પનથી ઓગણીસો સાઠ સુધી સેવા બજાવેલી છે. સ્વર્ગસ્થ રમણીકલાલ દયાશંકર ત્રિવેદી પરિવારનો ખૂબ ખૂબ આભાર. સ્વર્ગસ્થ હરિલાલ રતનજી ભટ્ટ પરિવારમાંથી નીતિનભાઈ મુંબઈથી ખાસ પધારેલા છે, તેઓને વિનંતી છે. ના ના ના, એક જ એક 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 આપો ભાઈ, ખૂબ ખૂબ આભાર.
સ્વર્ગસ્થ હરિલાલ રતનજી ભટ્ટ પરિવારમાંથી નીતિનભાઈ મંત્રી તરીકે ઓગણીસો સાહીઠથી બાસઠ સુધી સેવા બજાવેલી છે. મુંબઈ સ્થિત આ પરિવાર હંમેશા જ્ઞાતિ હિતમાં કોઈ પણ પોઝિટિવ એનર્જી જોતી હોય તો એક ફોન કરવાના હાજર થાય. ખૂબ મોટું દાન પણ આ ભટ્ટ પરિવારે આપેલું છે આજે. બોલો મોઢેશ્વરી માત કી જય. થોડોક ઉત્સાહ રાખતા રહેજો તો આપણે ઝડપી કાર્યક્રમ પૂરો કરી શકીએ. સ્વર્ગસ્થ મનહરલાલ હરશંકર ત્રિવેદી પરિવારમાંથી જયેશભાઈ અત્રે ઉપસ્થિત હોય તો. હા, તો મુંબઈથી ખાસ જયેશભાઈ પધારેલા છે. મનહરભાઈ ઓગણીસો સાહીઠથી બાસઠ સુધી મંત્રી રહેલા છે. પછી સ્વર્ગસ્થ વ્રજલાલભાઈ ચકુભાઈ ત્રિવેદી પરિવારમાંથી વ્રજલાલ ચકુભાઈ ત્રિવેદી પરિવારમાંથી શાસ્ત્રી ડોલરભાઈ આ સન્માન સ્વીકારી રહ્યા છે. વ્રજલાલભાઈ મંત્રી તરીકે ઓગણીસો બાસઠથી ચોસઠ સુધી કાર્યરત હતા. સ્વર્ગસ્થ પ્રભુલાલભાઈ ભવાનીશંકર ત્રિવેદી પરિવારમાંથી હરેશભાઈ પધારેલા છે. પ્રભુલાલભાઈ મંત્રી તરીકે ઓગણીસો બાસઠથી ચોસઠ સુધી સેવા બજાવેલી છે. ભાઈ પ્રભુલાલ. સ્વર્ગ શાંતિલાલ પુરુષોત્તમ પ્રસાદ ત્રિવેદી પરિવારમાંથી ઘનશ્યામભાઈ શાંતિલાલ ત્રિવેદી અત્રે ઉપસ્થિત હોય તો. પ્રકાશભાઈ ડોલરભાઈ અત્રે ઉપસ્થિત થઈ ફોટો પડાઈ લ્યો યાદીનો. થઈ ગઈ, ફોટો પડી ગયો. સ્વર્ગ શાંતિલાલ પુરુષોત્તમ ત્રિવેદી ઓગણીસો અડસઠથી સિત્તેર સુધી મંત્રી તરીકે હતા. ઘનશ્યામભાઈ અત્રે ઉપસ્થિત છે, ખૂબ સરસ. ભાનુશંકર ગિરિજાશંકર શુક્લ પરિવારમાંથી અત્રે ઉપસ્થિત હોય તો.
ભાનુભાઈના પરિવારમાંથી અત્રે ઉપસ્થિત થઈ રહ્યા છે નટુભાઈ શુક્લ. ખૂબ સરસ, આપ પધારો. ભાનુભાઈ ઓગણીસો સિત્તેરથી બોતેર સુધી મંત્રી તરીકે કાર્યરત હતા. હર્ષવર્ધનભાઈ મુગટલાલ ત્રિવેદી પરિવારમાંથી ભદ્રાબેન મેહુલભાઈ અત્રે જે ઉપસ્થિત હોય તે જરૂર પધારે. હર્ષવર્ધનભાઈ મુગટલાલ ત્રિવેદીભાઈ, આપણે લોબીમાં થોડીક જગ્યા રાખીએ જેથી કરીને સન્માન લેવા માટે આવનાર વ્યક્તિત્વ આરામથી આવી શકે. કાર્યકરોને વિનંતી છે કે લોબી ખુલ્લી રખાવે. હર્ષવર્ધનભાઈ એટલે ગ્રાઉન્ડ લેવલના મુખ સેવક. તેઓ ઓગણીસો ચુમ્મોતેરથી છોતેર ને ઓગણએંસીથી એક્યાસી સુધી મંત્રી તરીકે હતા. શ્રી દિનેશચંદ્ર વ્રજલાલ ત્રિવેદી, દિનેશભાઈ આપ પધારો. શ્રી દિનેશભાઈ વ્રજલાલ ત્રિવેદી મંત્રી તરીકે ઓગણીસો ત્યાસીથી નેવ્યાસી અને ત્રાણુંથી છન્નું સુધી કાર્યરત હતા. એમના જ પરિવારમાંથી સુંદર મજાનું આજે નૃત્ય નૃત્યનો લાભ મળેલો છે આપણને. ખૂબ સરસ રીતે કાર્ય કરેલું છે, રાત્રને દીપાવી દીધી છે. પધારો. શ્રી હસમુખભાઈ ત્રંબકલાલ ઉપાધ્યાય, માયાભાઈ આપ પધારો.
હસમુખભાઈ ઉપાધ્યાય પધારે, સાથે પરિવાર રાજભૂષણભાઈ અને એ બધા પધારો ભાઈઓ. ચાલો ઝડપથી.
આવો મધુભાઈ, પ્રકાશભાઈ, પ્લીઝ જરાક ત્યાં રસ્તો કરશો. એક એક ખુરશીની લાઈન એવું લાગે તો જરાક હાલવા માટે ખાસ વચ્ચે ના ઊભા રહીએ એવી વ્યવસ્થા કરજો.